હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? તમે જોઈ શકો છો કે અહીંયા લાલ ડુંગળીની હરાજી ચાલુ છે, સફેદની પૂરી થઈ ગઈ છે. તો આજે દોસ્તો વાર છે બુધવાર છે, તારીખ છે 3-9-2025 અને લાલ ડુંગળીની આજની આવકની વાત કરું તો 5000 થેલી પ્લસ અને સફેદ ડુંગળીની વાત કરું તો 800 પ્લસ થેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજે મિત્રો, આજે બંનેના આપણે આ જ વિડીયોની અંદર સફેદ અને લાલ ડુંગળીના વિડીયોના કહેવાય કે હરાજીનો વીડિયો બનાવવાનો છે અને બંનેના ભાવ એકસાથે જોવા જવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને મિત્રો, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે, હરાજીની વિડીયોઝ મળે છે, બરોબર? તો સબસ્ક્રાઈબ કરી નાખો, ચેનલ સાથે જોડાઈ જાઓ અને જેમ બને એમ આ વીડિયો ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી. ચાલો, શું છે આજના બજાર ભાવ લાઈવ આપણે ડુંગળીના જોવા જઈ રહ્યા છીએ. ખાસ વિડીયોમાં બિના રહેજો, બને તેટલો સપોર્ટ કરો આ ચેનલને અને જેમ બને વિડીયોને પણ શેર કરવા વિનંતી. ચેનલ સાથે જોડાઈ જાય તો સબસ્ક્રાઈબ કરવાનું, બરોબર, જેથી કરીને તમને મહુવા માર્કેટિંગ યાર્ડની આ ચેનલમાં અપડેટ મળે છે. શું છે આપણા બજાર ભાવ આજના લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે.
હલો, ચાલુ રાખો.
ઉતાર રાખો લાલ
હરાજી આવી.
કેટલા?
હેલો, હરાજી આવી.
30 રૂપિયા 130, 30 રૂપિયા બોલ ભાઈ, 130, 30 રૂપિયા, 30, 30 રૂપિયા, 30, 31, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 35, 35, 36, 37, 38, 39, 38 રૂપિયા, 138, 39, 39 રૂપિયા, 40, 41, 42, 43, 43 રૂપિયા, 143, 143, 44, 45, 47, 47 રૂપિયા, 146, 47, 47 રૂપિયા, 47, 47,
મુન્નાભાઈ ચાલુ રાખો. કેટલા ઠેલા છે? 26 ઠેલા છે. માલ છે, માલ છે, હજી હાલ છે. લાવો એક થેલી.
47 રૂપિયા, 146, 47 રૂપિયા.
કડક માલ છે જો.
બોલો ભાઈ કોઈને
એક મિનિટ ઉભા સાહેબ. હાલો હેલો, 26 ઠેલાના ખાલી 146 રૂપિયા થયા.
146 રૂપિયા ભાવ આવ્યો,
હાલો ભાઈ, સુપર માલ હો. થેલી બોલો, બંધ ખુલ્લા હરખા કરી 18 ઠેલી છે.
18 ઠેલી,
ઈ કે લઈ લો ભનુ કાકા, ઓલી વચ્ચે લઈ લેજો. હાલો ભનુ કાકા, હરકી ડિમાન્ડ મૂકી દો.
ભાઈ કેટલા?
બંધ ખુલ્લા નહીં, હરખા મૂકો. એ ભાલિયા સાહેબ, તમે જ મૂકો ને,
200 રૂપિયા, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ તો 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા ભાઈ તો 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201,
જે મૂકો એ માલ છે, માલ. 18 ઠેલી વિનાશ છે.
1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા ભાઈ તો 201, 1 રૂપિયો ભાઈ તો 201, 1 રૂપિયો, 1, 1 રૂપિયા.
માલ તો જો કમ્પ્લીટ દેશી માલ છે પોપટભાઈ.
3 વાર
201 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એ બસ
દાદા કેટલા લે? 150, 50 રૂપિયા, 50, 52, 53, 54, 56, 50, 58, 105, 5, 500 રૂપિયા, 105, 500 રૂપિયા, 105, 500 રૂપિયા બોલ ભાઈ કે 105, 500 રૂપિયા સભાઈ કે 105, 500 રૂપિયા, 65 68, 68, 68 રૂપિયા 168, 68,
ઉપર છે, હાલો
168, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 168, 800 રૂપિયા, 68, 800 રૂપિયા,
સારું છે પોપટભાઈ,
ઓલી ઉલટી કરતા સારું છે.
68 રૂપિયા, 168, 68 રૂપિયા, 8 69, 70, 71, 72, 75, 76, 77, 78 રૂપિયા, 178, 78 રૂપિયા, 78, 78, 78, 79, 79, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 86, 86 રૂપિયા, 186, 86 રૂપિયા, 86, 86, 85, 85, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200,
સારું છે. લો હાકોની લો, લેવું હોય તો 150 રૂપિયા છે. લો, લેવું હોય તો સારું છે. પૈસા લખી નાખો, લખી નાખો દાદામાં 200 લખી નાખો, માલ સારો છે.
200 રૂપિયા, 200, 200.
200 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, 30 ઠેલી.
હોય 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા, 18, 19, 20, 21, 21 ને બરોબર 121, 22, 22 રૂપિયા, 22, 23, 23, 23, ત્રણ વાર કર્યો.
123.
હલો બાના 69 ના સુરાભાઈ બોલો ને હારવાર મૂકી દો. 41, 20 રૂપિયા, 20, 20 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 32, 135, 33, 34, 35, 36, 36 રૂપિયા, 136, 36 રૂપિયા, 36, 36, 36 ને ત્રણ વાર.
136 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
બે દાહામાં 1 રૂપિયા, 31, 31, 32, 32, 33, 34, 35, 35, 135, 35, 135,
135.
રૂપિયા, 170, 70 રૂપિયા, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 31, 31, 32, 32, 33, 34, 34 રૂપિયા, 34.
134 મિત્રો, આ ત્રણેય વકલ સાથે
બરોબર. 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 81, 82, 85, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 88, 88, 88, 89, 90 રૂપિયા, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, બાબા, 190, 91, 92, 93, 94, 95, 96, 96, 97, 98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 98, 99, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 100 ને 99, 99 રૂપિયા, 99, 200, 2, 2, 2 રૂપિયા, 200, 2, 2, 3, 3 રૂપિયા, 200, 3, 3.
ભરી દીધું. હવે આવશે ને 50,000.
3 રૂપિયા 3 4 રૂપિયા બસો 3 4 રૂપિયા 3 4 4 રૂપિયા 5 5 6 8 8 9 9 રૂપિયા બસો 9 3 વાર
209 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ.
રૂપિયા 181 81 રૂપિયા
અને એટલા વ્યૂ આવે ને એટલા વ્યૂ બધું આવી ગયો. કટ મારતો મેં કોઈ નથી મારવી.
181 81 રૂપિયા બોલ બાકી 181 81 રૂપિયા 81 81 181 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 181 ને ત્રણ વાર
181 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ.
60 રૂપિયા 60 ચલો ભાઈ 60 રૂપિયા 50 ભાઈ 50માં છે ભાઈ કોઈ 40માં 31 રૂપિયા 131 31 રૂપિયા 31 31 રૂપિયા 131 31 રૂપિયા 101 32 32 33 35 70 70 40 41 42 43 44 44 રૂપિયા 45 60 70 80 50 50 રૂપિયા 150 રૂપિયા 50 150 50 50 રૂપિયા 150 50 50 રૂપિયા 50 51 52 53 54 55 56 7 8 8 61 61 રૂપિયા 61 બોલો ભાઈ 62 62 ને
165 રૂપિયા ભાઈ. 162 રૂપિયા ભાવ આવ્યો છે. 165 ભૂલથી બોલાઈ ગયો.
49 50 50 રૂપિયા 50 ત્રણ વાર ઇન્ડિયન આના 121 રૂપિયા બોલ બાકી 131 31 રૂપિયા 31
150 રૂપિયા.
45 થેલી ભાઈ.
31 31 32 32 35 70 60 80 39 40 40 બોલો ભાઈ 41 42 43 44 45 50 એ ભાઈ મગનભાઈ ચાલે છો 48 49 49 ને 50 50 રૂપિયા 51 52 53 53 53 ને 56 56 50 56 56 ને ત્રણ વાર ઇન્ડિયન 156.
ઉભા રહેજો. સારું છે.
156 રૂપિયા ભાવ.
32 32 33 34 35 35 રૂપિયા 135 5 રૂપિયા 135 5 રૂપિયા 35 35 ને 105 36 36 રૂપિયા 136 36 રૂપિયા 37 37 રૂપિયા 37 37 37 39 40 41 41 42 42 ને 43.
સારું છે સાહેબ, ઉભા રહો તો. ઉભા રહો. જો કનુભાઈ આવ્યા, જો. સારું છે મગનભાઈ, સારું છે. 43 કીધું સાહેબ, 43 કીધું.
હા હા, લઈ લો. 43 44 445 47 48 48 48 49 50 51 52 53 54 54 ને
154 રૂપિયા ભાઈ.
154.
51 ઠેલીના 170 રૂપિયા ભલુભાઈના 70 70 રૂપિયા 70 70 રૂપિયા 170 70 રૂપિયા બોલ ભાઈ 170 71 71 રૂપિયા 171 72 72 રૂપિયા 72 73 75 72 72 રૂપિયા 176 77 78 79 81 52 55 બરોબર 86 88 89 90 91 92 95 92 7 8 8 9 200 201 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 210 10 ને ચાર વાર જીતેન્દ્ર
210.
ચાર વાર ઇન્ડિયન 137
137 રૂપિયા.
70 રૂપિયા 70 70 રૂપિયા સવાઈ 70 70 રૂપિયા 70 71 72 73 73 75 76 78 78 80 82 60 70 88 89 89 રૂપિયા 89 89 ને 89 રાખું તો આપણે 89.
ખાલી 89 ખાલી મિત્રો,
40 રૂપિયા 40 બોલો ભાઈ, કરો 140 40 41 41 રૂપિયા 41 42 42 રૂપિયા 42 42 42 142 42 રૂપિયા 42 ભાઈ થોડીક ઝડપ રાખો. 43 44 45 57 67 8 50 51 52 53 54 56 7 8 8 102 4 6 5 8 6 66 રૂપિયા 166 66 રૂપિયા 66 66 રૂપિયા 67 67 68 69 70 70 રૂપિયા 170 70 રૂપિયા 70 70 રૂપિયા ચાર વાર
170 રૂપિયા છે મિત્રો.
170 રૂપિયા ભાવ આવ્યો.
168 69 રૂપિયા 169 69 રૂપિયા 69 રૂપિયા 169 69 રૂપિયા 69 71 72 73 74 75 75 75 75 76 ભાઈ બરોબર 76 77 78 78 રૂપિયા 78 78 રૂપિયા 79 79 ને 80 80 રૂપિયા 81 81 82 83 84 85 86 87 88 89 90 91 91 રૂપિયા 91 92 92 કનો ભાઈ 93 100 95 96 96 રૂપિયા 96 ને ચાર વાર બોલ 96 રૂપિયા
196 રૂપિયા છે મિત્રો.
196 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 ની તો ડિમાન્ડ આવી રમજાનભાઈ. 200 રૂપિયા 200 200 1 1 રૂપિયા 1 1 રૂપિયા 201 1 રૂપિયા 201 1 રૂપિયા બોલ ભાઈ 201 1 રૂપિયા મગનભાઈ 1 રૂપિયા 2 2 રૂપિયા 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 222 22 રૂપિયા બરોબર 222 22 રૂપિયા 23 24 25 26 28 30 30. રમજાનભાઈ લેવાના લેવાના છે. 30 રૂપિયા 30 30 રૂપિયા
કટકો છે, કટકો સુપર છે ભાઈ.
30 રૂપિયા 230 30 રૂપિયા 30 30 રૂપિયા 30 31 32 35 36 236
236 રૂપિયા ભાવ આવ્યો છે.
100 100 લઈ લો ભાઈ 100 રૂપિયા 100 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 81 82 83 84 84 રૂપિયા 84 84
એ નાખો નાખો, મામા માસી નાની દાદા હો.
ખાલી 84.
4 વાર
61 લઈ લે 61.
40 રૂપિયા 40 40 રૂપિયા બારિયાને 140 40 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 22 22 રૂપિયા 122 22 રૂપિયા 62 63 5 8 6 68 68 રૂપિયા 168.
હાલે વારિયા સુપર છે
બોલો ભાઈ કનુભાઈ થોડી ઝડપ રાખો પ્લીઝ.
કનુભાઈ, સુપર છે હો.
68 રૂપિયા 168 68 રૂપિયા 168 69 70 71 72 73 75 75 બોલો ભાઈ હવે 75 76 રૂપિયા 176 76 રૂપિયા 76 ભાઈ થોડો જલ્દી દવા 76 રૂપિયા 176 76 રૂપિયા 76 76 રૂપિયા 75 75 78 79 79 રૂપિયા બોલો ભાઈ 79 રૂપિયા 79 ને 79 ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ.
હાલે મેહુલ લાવો થેલી. હાલે સારું છે મેહુલ, સુપર છે. ઉભા રહેજો સાહેબ.
179 રૂપિયા ભાવ આવ્યો.
60 60 રૂપિયા, 60 60 રૂપિયા, 60 60 રૂપિયા, 60 60 રૂપિયા માનવ.
તો બેન રહે પાછું બધાયનું.
60 રૂપિયા, 160, 60 રૂપિયા સબાઈ, 160, 60 રૂપિયા, 60 60 રૂપિયા, 60, 61, 61, 12, 72, 70, 80, 80 રૂપિયા, 80, 81, 81,
અમારે કેટલું સોરે સોરે હાલવું
મારો નાખો આડો.
82, 83, 85, 86, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 188 ને 89, 90, 91, 92, 92, 93, 100, 95, 96, 7, 8, 9, 202 202 રૂપિયા, 202 2 રૂપિયા, 2, 3, 3, 4, 5, 6, 6 રૂપિયા, 206, 6 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 12, હા, 13, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 13, 13 ને 14, 14 રૂપિયા, 14, 14 રૂપિયા, 214, 14, 15, 16, કાલ 260, 16, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, રિયલમાં 60 ગયા હતા. 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 17, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 200, 21, 21, 22, 22 રૂપિયા,
હાલો બારે યા.
23, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 24, તો 25, 25,
લુગડા પહેરાઈ દે ને બધાને.
હું કાનમાં ક્યાંથી હોવે છે?
25 મનો હોય હવે. 25, 25, 25 રૂપિયા, ત્રણ વાર.
225.
225 રૂપિયા ભાવ છે મિત્રો આ વકલનો.
250 ભાઈ, 250, 50 રૂપિયા, 50 રૂપિયા, 250, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 72, 72, 73, 74, 75, 75, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88 રૂપિયા, 88 રૂપિયા, 88, 88, 88 રૂપિયા, 88, 89, 90, 91, 92, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 99, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 305, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 311, 11 રૂપિયા, 300 ને 11, 11 રૂપિયા, બોલ ભાઈ, બોલ, 311, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, દબાઈ 311, 11 રૂપિયા, 300 ને 11, 11 રૂપિયા, દબાઈ 311, 11, 11 રૂપિયા, 11, 11 ને ત્રણ વાર રિયાન, 311 રૂપિયા.
311 રૂપિયા ભાવ ગયો છે મિત્રો, જોઈ શકો છો. સુપર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં એમાં. કોમેન્ટ મારી દેજો આ બાબત ઉપર.